નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છ પાંચ બે હજાર ચોવીસ વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની. તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો નેવુંથી પંદરસો ને બોતેર રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો ને ત્રીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી ચૌદસો ને સાઠ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને એકસાઠ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો ચોત્રીસથી ચૌદસો ને ચોર્યાસી રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી પંદરસો ને એકવીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પંચાણુંથી પંદરસો ને અઠ્ઠાવીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી પંદરસો ને ત્રીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો બેથી પંદરસો ને અઠ્ઠાવીસ રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો સિત્તેરથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી તેરસો ને એકાવન રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચીસથી પંદરસો ને એકાવન રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને અગિયાર રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકાવનથી ચૌદસો ને એકાણું રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો ને એકવીસ રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી તેરસો ને અઠ્ઠાવન રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકવીસથી બારસો ને અગિયાર રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો જે કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.